ધ્રાંગધ્રામાં પીજીવીસીએલ વિરુદ્ધ આક્ષેપો કરાયા. ધ્રાંગધ્રાના નવલગઢ ગામના પરિવાર દ્વારા પીજીવીસીએલ વિરુદ્ધ મામલતદાર તથા પીજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. પીજીવીસીએલ કર્મચારીઓ પર કરવામાં આવ્યા મસમસ્તા આક્ષેપો. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ અંકિતાબેન અજયભાઈ મારુણિયા છે, ગામ નવલગઢ. તો સવારે 6:30 પછી દરવાજો બહાર જ ખટખટાવ્યો એટલે મને એમ કે મારું ઘરનું માણા આવ્યું, એટલે હું દરવાજો ખોલવા ગઈ તો એ નહોતા. પછી અજાણ્યા લોકો કોક હતા અને એમને કીધું કે તારું મીટર ક્યાં છે? તો એમને એમ કીધું, મેં કીધું ઓસરીમાં છે. એમ તરત જ પછી મીટરના ફોટા પાડ્યા એ લોકોએ અને આ બિલ માગ્યું તો મેં કીધું બિલની મને કાંઈ ખબર નથી. પછી ફોટા પાડતા પાડતા કે તમારું નામ? મેં કીધું મારું નામ અંકિતા. અને તમે કે સસરાનું નામ? મેં કીધું ઘનશ્યામભાઈ. પછી એમ પૂછતા પૂછતા હું નાવા જતી હતી, ચણિયોને બ્લાઉઝ જ મેં પહેર્યું હતું, સાડી પહેરી નહોતી અને ખરાબ નજર નાખતા નાખતા જતા હતા. પછી મેં રાડ બૂમ પાડી, ખરાબ નજર નાખી એટલે દેખ અવાજ કર્યો એટલે મારા હાહુ ઉઠી ગયા. બાકી ઘરનું માણા નહોતું, નહોતા મારા સસરા ઘરે, કોઈ જ નહોતું, અમે સાહુ વહુ બે જ ઘરે હતા. પછી પાડોશીના આડોશી પાડોશી આવ્યા અને બધા ભેગા થઈ ગયા. પછી અમે એનું I card માગ્યું તો એમની પાસે I card હતું નહીં. પછી એ આગળ જતાં એ બધા ભેગા થઈ ગયા. પછી કે બધા ભાગવાની કોશિશ કરતા હતા, અમે I card માગ્યું એટલે એમની પાસે I card તો નહોતું. પછી અમે કે ભાગતા હતા એટલે અમે પકડ્યા, એટલે એમના ધારો કે શર્ટના બટન હતા એ તૂટી ગયા. અને પછી અમે અત્યારે અહીં કે કારણ કે મામલતદારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને મન ફાવે તેમ જીએબી વાળા ઘરમાં ઘૂસી જાય છે અને લોકોની સાથે જબરજસ્તી કરે છે, એટલે એમને આવવાનો અધિકાર નથી એમ સવારમાં જ. અને અમારે કહેવાનો મતલબ એટલો જ કે આ પત્ર હે આગળ ને આગળ મોકલો અને અમારી સાથે કોઈ, મારી સાથે તો શું પણ કોઈની સાથે આવું ન થવું જોઈએ એમ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.